તો મિત્રો આપણે સોનાના ભાવની વાત કરીશું તે પેલા છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે તો આજે શું રહીએ કેરેટ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું તો મિત્રો સૌપ્રથમ પ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ દસ ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તેમજ મિત્રો આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ એટલે કે એક એકતોલા સોનાનો ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે ત્રણસો પંચાવન રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો દરના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ને કરી બે લાયક દબાવી દો મિત્રો